તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર હતી કે ગુજરાતના સુપરસ્ટાર કલાકારોનો અત્યારે જોરદાર વિવાદ થઈ રહ્યો છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દેવાયત ખવડને બ્રીજદાન ગઢવીનો અત્યારે જોરદાર વિવાદ થઈ રહ્યો છે અને લોકો એમ કહેવાય છે, ઘણા બધા લોકો લાભ પણ લઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે 2 વર્ષ પહેલાં પણ વિવાદ થયો હતો અને એનું સમાધાન પણ થઈ ગયું હતું સોનલમાના મંદિરે. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ફરીવાર વિવાદમાં આવ્યા છે દોસ્તો. તો અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો, અને સામે સામે જવાબો પણ આપી રહ્યા છે દોસ્તો. તો અત્યારે હાલ એમ કહેવાય છે કે તમને ખબર જ હશે કે દેવાયત ખવડ અને બ્રીજદાન ગઢવીનો જોરદાર વિવાદ થઈ રહ્યો છે અને લોકોનું એવું કહેવું છે કે બ્રીજદાન ગઢવીનો વાંક છે અને ઘણા લોકોનું એવું કહેવું છે કે દેવાયત ખવડનો વાંક છે. તો તમને બંનેમાંથી કોણ સાચું છે અને કોણ ખોટું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગુજરાતની અંદર ઘણા બધા વિવાદો થઈ રહ્યા છે. એક બાજુ ખજૂરભાઈનો વિવાદ થઈ રહ્યો છે, એક બાજુ દેવાયત ખવડનો વિવાદ થઈ રહ્યો છે, એક બાજુ એમ કહેવાય છે કાજલ મહેરિયાનો વિવાદ થઈ રહ્યો છે, એક બાજુ સત્તાધારનો વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. તો ગુજરાતની અંદર ઘણા બધા વિવાદો થઈ રહ્યા છે દોસ્તો. અત્યારે હાલ સુપરસ્ટાર કલાકારોનો પણ વિવાદ જોરદાર થઈ રહ્યો છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો અત્યારે હાલ દેવાયત ખવડને બ્રીજદાન ગઢવીનો જોરદાર વિવાદ થઈ રહ્યો છે દોસ્તો, અને અત્યારે ઘણા બધા લોકો લાભ પણ લઈ રહ્યા છે. તો દોસ્તો, તો તમને ખબર જ હશે કે બંને કલાકારોને એક થઈને સમાધાન કરી નાખવું જોઈએ દોસ્તો. તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.